તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર જે વાવાઝોડાનો ખતરો હતો તેની હવે મિત્રો જે છે તે આગાહી સાચી પડી છે અને ગુજરાત રાજ્ય ઉપર હવે જે છે તે મિત્રો ટૂંક જ કેટલી ગણતરીની કલાકોની અંદર આ વાવાઝોડાની અસરો શરૂ થઈ જવાની છે. અત્યારે આ વાવાઝોડું હાલ ક્યાં પહોંચ્યું છે અને ગુજરાત પહોંચતા હવે કેટલી વાર લાગશે અને સૌથી મોટી વાત કે ગુજરાત રાજ્ય ઉપર કેટલી અસર થવાની છે, કેટલું નુકસાન થવાનું છે અને કયા જિલ્લામાં જે છે તે ભારે તોફાન ફૂંકાવાનું છે. અને મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઈએ તો 12 12 અને 13 13 ઇંચના વરસાદોની આગાહી પણ વેધર મોડલ અનુસાર સામે આવી રહી છે અને વાવાઝોડું રાગાસા અત્યારે હાલ બંગાળની ખાડીથી કેટલાક કિલોમીટર દૂર રહ્યું છે, ત્યારે તેની અસરો અત્યારે ગુજરાત નજીક પણ પહોંચી ગઈ છે. બધી માહિતી વિગતસર મિત્રો આપણે એક પછી એક મેળવવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બધી જરૂરી અને કામની અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. અને ખાસ તો આ વિડીયોની અંદર માત્ર વાવાઝોડા વિશે વાત નથી કરવાની, ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો જે છે તે એક નવી અપડેટ, નવો નકશો સામે આજે આવ્યો છે, તો એના ઉપર પણ વિસ્તારથી વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર વરસાદનો જે રાઉન્ડ શરૂ થવાનો છે ગુજરાતનો, અને કહી શકો કે આજે વહેલી સવારથી શરૂ થઈ ગયો છે. આજે મિત્રો શનિવાર છે અને હવે મિત્રો શનિ રવિની જે રજા છે તેની અંદર બહાર જવાનો કોઈ પ્લાન હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે આ બંને દિવસ ગુજરાત ઉપર મોટી ઘાત બનવાની છે. અને ખાસ તો મિત્રો એક એવી ઘાત બનવાની છે કે તોફાન વાવાઝોડું જે ત્રાટકવાનું છે તેને કારણે જોઈ લો આંધી અને તોફાનની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં એક કહી શકો કે 100 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાશે, જેનાથી મિત્રો તમે કહી શકો કે આંધી અને તોફાન જેવું વાતાવરણ બની જશે અને એક તોફાની વરસાદી રાઉન્ડ પણ આવવાનો છે. અને હવે મિત્રો જે આ વરસાદી રાઉન્ડ છે કોઈ નાનો મોટો રાઉન્ડ નથી, પરંતુ 7 થી 8 દિવસ ચાલે તેવી મોટી આગાહી, ડરામણી આગાહી કરી દેવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, અંબાલાલે પણ મિત્રો પહેલા આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય પર 27 તારીખથી માંડીને ગુજરાત ઉપર 5 તારીખ સુધી ભારે વરસાદનો રાઉન્ડ બનશે. પરંતુ હવે સિસ્ટમ જોતા એવું લાગી રહ્યું છે કે આ રાઉન્ડ આજે 27 તારીખથી જે શરૂ થયો છે તે મિત્રો તમને 8થી 9 તારીખ સુધી આગામી મહિનાની જોવા મળી શકે, એટલે કે દિવાળીના 10 દિવસ પહેલા પણ જે છે તે વરસાદ ગુજરાત ઉપર ચાલુ રહેશે તેવું મિત્રો અત્યારે વેધર મોડલો જોતા લાગી રહ્યું છે. પરંતુ ચોમાસાની વિદાય જે છે તે મિત્રો હવે ખૂબ નજીક થઈ ગઈ છે. ગુજરાતમાંથી ચોમાસાની 80% વિદાય થઈ ગઈ છે અને હવે જે આ વરસાદ અને આ વાવાઝોડું આવી રહ્યું છે તેને મિત્રો તમે ચોમાસામાં ના ગણી શકો, કારણ કે આ વરસાદ અને આ જે વાવાઝોડું અત્યારે હાલ હવે ત્યાં ચાલી રહ્યું છે અને જે 27 તારીખથી માંડીને જે 5 તારીખનો વરસાદનો રાઉન્ડ છે તે મિત્રો ચોમાસાનો રાઉન્ડ જે છે તે ગણી શકાય નહીં, કારણ કે ચોમાસાની વિદાય કમ્પ્લીટલી ગુજરાતમાંથી 2 દિવસમાં થઈ જવાની છે. આ રાઉન્ડ તમે કમોસમી વરસાદ પણ ગણી શકો અને શિયાળાનો વરસાદ પણ ગણી શકાય, કારણ કે ચોમાસાની હવે જે છે તે કમ્પ્લીટ વિદાય ઉપર મિત્રો આવી ગયું છે. છતાં પણ આ વાવાઝોડાને કારણે આગામી 10 દિવસ જે છે તે ગુજરાત રાજ્ય પર વરસાદની મોટી નવાજૂની થવા જઈ રહી છે. તો તેના માટે ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો, કારણ કે હવે આજે સાંજેથી મિત્રો જે નવાજૂની શરૂ થવાની છે તે ગુજરાત રાજ્ય પર આગામી 10થી 15 દિવસ જે છે તેનું વાતાવરણ છાપ છોડીને જવાનું છે. અને મોટી વાત મિત્રો એ છે કે આ વાવાઝોડું ગુજરાત પહોંચતા ગુજરાત ઉપર 3થી 4 દિવસ ઊભું રહી જતું અને તમે કહી શકો કે સ્ટોપ થઈ જતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત ઉપર જો વાવાઝોડું 2 થી 3 દિવસ વિરામ લેશે તો ગુજરાત ઉપર તેની માઠી અસરો થશે. અને કારણ કે મિત્રો વાવાઝોડું જે છે તે ગુજરાત પછી એકદમ અરબ સાગર એટલે કે દરિયો આવી જાય છે, જેથી દરિયાની અંદર પણ થોડા દિવસ રહેશે આસપાસ, એટલે ગુજરાત રાજ્યમાં આ વરસાદનું રાઉન્ડ એક લાંબો થતો જોવા મળી રહ્યો છે. તો અત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો કે આજે મોડી રાત્રિથી જે છે તે આ સિસ્ટમ એકદમ ગુજરાત રાજ્ય પર આવી જવાની છે. સૌથી વધારે અસર ક્યાં થવાની છે એ માહિતી પણ તમને આપી દઈએ સિસ્ટમોને આધારે. ત્યાર પછી મારે તમને જે ફોટા, વિડીયો અને જે માહિતી સામે આવી રહી છે વાવાઝોડાને લઈને કે કઈ તારીખ છે, કેટલું તીવ્ર છે, બધી માહિતી ધીમે ધીમે આગળ મેળવવાની છે. અને સૌથી મિત્રો મહત્વના સમાચાર આપણે આ વિડીયોના અંતમાં મેળવીશું કે આજે જે છે તે મિત્રો 27 તારીખ અને શનિવાર છે, તો આ શનિ અને રવિ ગુજરાત રાજ્ય પર કેટલો વરસાદ જોવા મળશે, કયા કયા જિલ્લાઓની અંદર, એકોઈ ગામના નામ સાથે માહિતી આપીશ, તો એ માહિતી જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બનેલા રહેજો. અત્યારે મિત્રો આપણે માહિતી મેળવીએ કે આ વાવાઝોડાની સિસ્ટમ કેટલી અસર કરી રહી છે ગુજરાતને. તો મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે આ વાવાઝોડું જે છે તે ગુજરાત પહોંચવાનું નથી. વાવાઝોડું મિત્રો આટલું દૂર હોવા છતાં તેની અસર ગુજરાત ઉપર થવાની છે, કારણ કે વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાં પણ હજુ આવ્યું નથી, ત્યાં જ બંગાળની ખાડીમાં મિત્રો 12-12 13-13 ઇંચના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. બંગાળની ખાડીમાં 200 કિલોમીટર પ્રતિ કલાકના પવનો શરૂ થઈ ચૂક્યા છે અને હજુ મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડી પહોંચ્યું પણ નથી. જોઈ શકો મિત્રો એક આ વાવાઝોડું જે છે તે અત્યારે હજુ પણ મિત્રો ફિલિપાઇન્સ અને ચાઇના બોર્ડરે રહેલું છે. તેની અસરો બંગાળની ખાડીમાં બનવાને કારણે અહીંયા એક અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે અને તેની અસર અહીંયા જઈને ગુજરાત ઉપર થઈ રહી છે. તો આનાથી તમે સમજી શકો કે વાવાઝોડું ગુજરાત ઉપર જે છે તે એક નબળી સિસ્ટમ મોકલી રહ્યું છે, તો પણ આટલા ભયંકર અને ખતરનાક વરસાદની આગાહી આવી રહી છે. એટલે કે મિત્રો ગુજરાત રાજ્ય પર એક મોટું સર્ક્યુલેશન, અપર એર સર્ક્યુલેશન આવી રહ્યું છે અને તેને કારણે તમે અહીંયા લાઈવ સિસ્ટમ જોઈ શકો કે કઈ રીતની ગુજરાત ઉપર આવી રહી છે. તો ગુજરાત ઉપર મિત્રો શું અસરો થશે? તો 27 તારીખે શનિવારે સાંજ સુધી તમને કહી શકો કે ધીમા વરસાદ, 1 થી 2-3 ઇંચના વરસાદો શરૂ થતા જોવા મળી શકે, પરંતુ અસલી ખેલ 28 તારીખથી શરૂ થઈ જવાનો છે. 27 તારીખની જેવી રાત પડશે અને 28 તારીખ મિત્રો જેવી શરૂ થશે તો 28 તારીખથી જે છે તે રવિવાર છે 28 તારીખે, અને આ દિવસ જ ગુજરાત રાજ્ય માટે મોટી ઘાત બનવાનો છે, કારણ કે જોઈ લ્યો 28 તારીખથી જ આ સિસ્ટમ ગુજરાત ઉપર એકદમ ત્રાટકી રહેશે. કયા કયા ભાગોને સૌથી વધારે અસર કરવાની છે આ સિસ્ટમ? તો મિત્રો સૌરાષ્ટ્ર ઉપર ભારે વરસાદની આગાહી છે. આગળ આપણે એક નકશો જોશું, જે નકશાની અંદર મિત્રો આપણે માહિતી મેળવીશું કે ગુજરાતના સૌરાષ્ટ્રમાં તો 12-12 ઇંચના વરસાદની પણ એક સિસ્ટમ બની રહેશે. સૌથી વધારે અસર મિત્રો ભાવનગર જિલ્લામાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચ આ મિત્રો જિલ્લાઓ ઉપર જે છે તે સૌથી વધારે અસર થવાની છે. બાકી જે મધ્યના જિલ્લા છે જેમ કે બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર આ બધા વિસ્તારોમાં મધ્યમથી હળવી અસર થવાની છે. અને ઉત્તર ગુજરાતમાં એવી કોઈ મોટી ખાસ અસર નથી થવાની, સરેરાશ એકલ દોકલ ઇંચના છૂટા છવાયા વરસાદો રહેવાના છે. તો ચાલો મિત્રો તેના વિશે હવે જે છે તે ધીમે ધીમે માહિતી મેળવીએ અને ત્યાર પછી આપણે આગળ વિડીયોની અંદર પણ વધીશું.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આ વાવાઝોડાની આખી આખી દિશા જે છે તે દર્શાવતો આ નકશો છે. અહીંયા મિત્રો આ જે છે તે બંગાળની ખાડી માનવામાં આવે છે. બંગાળની ખાડી કઈ છે અહીંયા મિત્રો આપણે લખી દઈએ તો આ જે છે તે મિત્રો પીળા કલરનું જે મેં ઝોન માર્ક આઉટ કર્યું, આને મિત્રો જે છે તે આ બંગાળની ખાડી માનવામાં આવે છે. અને આપણું ગુજરાત જે છે ક્યાં રહેલું છે? તો આ આપણું મિત્રો ગુજરાત રહેલું છે. તો જોઈ લો મિત્રો વાવાઝોડાની દિશા કઈ રીતની બની રહી છે, સિસ્ટમની દિશા કઈ રીતની બની રહી છે. બંગાળની ખાડીથી સીધે સીધું આ વાવાઝોડું મિત્રો જુઓ તો તમને દેખાશે કે સીધું ગુજરાત ઉપર જ ત્રાટકી રહ્યું છે. એટલે કે મિત્રો કોઈ પણ દિશાની અંદર પરિવર્તન નથી. આ બંગાળની ખાડી, આ આપણું ગુજરાત એકદમ સીધે સીધો માર્ગ બનાવીને ગુજરાત રાજ્ય પર વાવાઝોડું સક્રિય બની રહ્યું છે, જેની અસર મહારાષ્ટ્ર પર થવા મળશે. જોઈ લો મિત્રો આ એક નકશો સામે આવ્યો છે જેમાં જણાવવામાં આવી રહ્યું છે કે એક મોટું લો પ્રેશર 998 HPA ભેજ લેવલે 30 તારીખે અરબિયન સી એટલે કે અરબ સાગરની અંદર જોવા મળી રહ્યું છે. તો મિત્રો આ અરબ સાગરમાં 999 લેવલનું HPA ભેજ લેવલ એ ખૂબ જ ખતરાની વાત, અને એ બંગાળની ખાડી નથી મિત્રો, અરબ સાગર છે કે જે ગુજરાતથી માત્ર 100 કિલોમીટર દૂર છે. તો મિત્રો જો આ સાચું પડશે અને અરબ સાગરમાં આ ભેજ લેવલ બનશે તો ગુજરાત રાજ્ય ઉપર મિત્રો 5 તારીખ સુધી અતિ ભારે ધમાકેદાર વરસાદીય રાઉન્ડો જોવા મળશે. અને એને લઈને મિત્રો એક નકશો સામે આવ્યો છે. આ નકશો મિત્રો ક્યાંનો છે? તો જોઈ શકો મિત્રો આ નકશો જે છે તે 27 તારીખથી માંડીને 10 તારીખનો છે, એટલે કે આગામી 15 દિવસ ક્યાં કેટલો વરસાદ આવશે એ જણાવતો આ નકશો છે. અને આ નકશાને આધારે ખૂબ જ વ્યવસ્થિત રીતે તમને સમજાઈ જશે કે ક્યાં કેટલા વરસાદની આગાહી છે. તો જે પણ ભાગમાં વ્હાઇટ કલર અહીંયા તમને જોવા મળી રહ્યો છે, વ્હાઇટ કલરવાળા બધા જ ભાગમાં 12 થી 13 ઇંચના વરસાદની આગાહી છે. જોઈ લો વ્હાઇટ કલરનો ભાગ જુનાગઢ જિલ્લામાં છે, ગીર સોમનાથમાં છે અને સાથે મિત્રો રાજકોટના કેટલાક ભાગોમાં છે અને દક્ષિણ ગુજરાતના સુરત લાગુના ભાગોમાં છે. તો આ ભાગો એવા છે કે જ્યાં 12 12 13 13 ઇંચના વરસાદો સરેરાશ તમને જોવા મળશે. બાકી મિત્રો જે આ ગુલાબી ભાગ તમે જોઈ રહ્યા છો, આખા ગુલાબી ભાગની અંદર જે છે તે 10 ઇંચના વરસાદ સુધીની આગાહી છે. તો આ 10 ઇંચનો વરસાદ નવસારી, વલસાડથી માંડીને અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, રાજકોટ જિલ્લો, તેની સાથે દ્વારકામાં પણ કેટલાક ભાગો અને ગીર સોમનાથ, આ બધા જિલ્લાની અંદર મિત્રો 10-10 સરેરાશ ઇંચના વરસાદની આગાહી રહેશે. આ જેટલા લાલ ભાગો છે, લાલ ભાગોની અંદર પણ મિત્રો તમને અહીંયા દેખાડી દઈએ તો લાલ ભાગોમાં 100 થી લઈને 125 mm એટલે કે 5-5 ઇંચના વરસાદની આગાહી રહેશે. એ કયા જિલ્લાઓ છે? તો બોટાદથી માંડીને મોરબી, જામનગર, તેની સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ, આ બધા વિસ્તારોમાં 5-5 6-6 ઇંચના વરસાદની સરેરાશ આગાહી રહેશે. અને કેસરી કલરવાળા ભાગોમાં 2 થી 3 ઇંચના વરસાદની આગાહી, જેમાં સુરેન્દ્રનગર રહેલું છે, તેની સાથે ગાંધીનગર રહેલું છે, વડોદરાના ભાગો, આ બધા ભાગોની અંદર સરેરાશ 1-2 ઇંચના વરસાદો, 3-4 ઇંચના વરસાદો જોવા મળશે. બાકી કચ્છથી માંડીને ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણાની અંદર તમને 1થી 2 ઇંચના વરસાદો જોવા મળશે આ સિસ્ટમમાં. ટૂંકમાં જોવા જઈએ તો આ સિસ્ટમ સૌથી વધારે ખતરો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર બનાવી રહી છે. જો આ સિસ્ટમની દિશા બદલાશે અને સીધી ઉપર ચાલશે તો ઉત્તર ગુજરાતમાં પણ ખતરો બનશે, જેના માટે આપણે આવનારા વિડીયોની અંદર વાત કરીશું.
તેની સાથે મિત્રો આ પણ એક નકશો ખૂબ જ કામનો છે. જોશો તો તમને દેખાશે કે જે મોટું લો પ્રેશર અહીંયા બંગાળની ખાડીની અંદર બનેલું છે એ સીધે સીધું લો પ્રેશર ગુજરાત ઉપર તૂટી પડતું જોવા મળી રહ્યું છે. સીધું ડાયરેક્ટ ગુજરાત ઉપર આ ટાર્ગેટ થઈ રહ્યું છે અને ગુજરાત ઉપર 43 કિલોમીટર પ્રતિ કલાકની સરેરાશ ઝડપ જે છે તે જોવા મળી રહી છે. એટલે કે તમને આંધી તોફાન સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્ય પર જોવા મળશે. અને અહીંયા મિત્રો જુઓ તો હવામાન ખાતા એક મોટી ચેતવણી પણ આપી દીધી છે, કારણ કે ડીપ ડિપ્રેશન બંગાળની ખાડીમાં હવે બની ગયું છે. જે બનવાનું હતું મિત્રો એ પાક્કું 100% બની ગયું છે. તેની સાથે એક મોઇસ્ચર એટલે કે ભેજ પણ ગુજરાતમાં બનવા લાગ્યો છે. હવે મિત્રો આ ભેજને કારણે તમે જોયું હશે કે છેલ્લા 2 દિવસથી, છેલ્લા 48 કલાકથી ગુજરાતમાં ગરમી જે છે તે અસહનીય બની રહી છે. અને આ ગરમી એટલા માટે કારણ કે ગુજરાત ઉપર 998 લેવલનું ભેજ લેવલ બની રહ્યું છે. ભેજ લેવલને કારણે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે, એને કારણે આ ગરમી છે જે વરસાદ લઈને આવવાની છે. ત્યારે મિત્રો ચાલો હવે જે છે મેં તમને સિસ્ટમ વાવાઝોડા બધી જ માહિતી આપી. હવે આ વિડીયોની અંદર આપણે આગળ વાત કરીએ કે જે શનિ રવિ ભારે વરસાદની આગાહી છે તો કયા કયા ભાગોમાં રવિવારે સાંજ સુધી, શનિવારથી માંડીને શનિવાર બપોર પછી સાંજ, રવિવાર સવાર અને બપોર પછી, એટલે કે આ ટૂંકમાં શનિ રવિ કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદ પડતા જોવા મળી રહ્યા છે, બધા જ વિસ્તારોની એક પછી એક માહિતી મેળવવાની છે. ટૂંકમાં જોવા જઈએ તો મોસ્ટ ઓફ ગુજરાતના બધા જ ભાગોમાં આ સિસ્ટમની અસર થવાની છે. સૌથી વધારે ખતરો સૌરાષ્ટ્ર ઉપર મંડરાયેલો છે અને તમે લાઈવ જોઈ શકો સૌરાષ્ટ્રમાં રેડ ઝોન બની રહ્યો છે. અમરેલી જિલ્લા ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. અત્યારે આગામી 12 કલાકની અંદર ગુજરાતના કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે ફટાફટ માહિતી મેળવીએ તો જોઈ લો મિત્રો, અમરેલી જિલ્લાના જે સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ધારીના વિસ્તારો છે આ ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ થઈ જવાનું છે. ભાવનગરની અંદર પણ તમે જોઈ શકો, ભાવનગરની અંદર રાજુલાની બાજુનો જે મહુવાનો ભાગ છે તેની સાથે મહુવાથી ઉપર અલંગના વિસ્તારો, પાલીતાણા, ગારિયાધાર, વલભીપુર આ બધા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદો ભૂક્કા કાઢશે. રાજકોટ અને બોટાદ જિલ્લાનો આ સળંગ પટ્ટો જોઈ લ્યો તો ત્યાં પણ મિત્રો જસદણના વિસ્તારોથી માંડીને ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુરના વિસ્તારોથી માંડીને ચોટીલા, થાનગઢના વિસ્તારો, બોટાદની અંદર સાળંગપુર, માંડવા, ગઢડા, બરવાળાના વિસ્તારોથી માંડીને ઉપર મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ તમામે તમામ તાલુકાઓમાં રીતસરનું આભ ફાટતું જે છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે આ જે સિસ્ટમ બની રહી છે એ રવિવાર અને શનિવાર ગુજરાતમાંથી મોટી ઘાત બનાવી રહી છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ ઘાત રહેશે. તુલસીશ્યામ, સાસણગીર, ઉના લાગુના જે ભાગો છે આ ભાગોમાં 7થી 8 ઇંચના વરસાદો પણ આગામી 24 કલાકમાં બની શકે. જ્યારે વેરાવળ, જુનાગઢ, કેશોદ, વિસાવદર, માણાવદર, મુલિયાસાના ભાગોમાં પણ સરેરાશ મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે. જામનગરના આખા પટ્ટાની અંદર પણ ભારે વરસાદની આગાહી રહેશે. દ્વારકાની અંદર હાલ આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. આવતીકાલે દ્વારકામાં સિસ્ટમ બનશે, આજે નથી. કચ્છમાં પણ આજે સિસ્ટમ નથી, આવતીકાલથી બની શકે. બાકી મિત્રો બીજા પણ ભાગો વિશે માહિતી મેળવીએ તો અહીંયા તમે લાઈવ જોઈ શકો કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ઉપર પણ મોટી અને ભારે સિસ્ટમ બની રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતનો આખો ભાગ તમે લાઈવ જોઈ શકો. સિસ્ટમ ભરૂચથી માંડીને સુરત, નવસારી, વડોદરાના વિસ્તારોથી માંડીને વલસાડ, ડાંગ, આહવા, નર્મદા, તાપી આ બધા મિત્રો દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર જે છે તે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે આગામી 12 કલાકમાં સિસ્ટમ ભૂકા કાઢશે. મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર જોઈએ તો આખો મધ્ય ગુજરાતનો પટ્ટો છે અને મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર સરેરાશ 2 થી 3 ઇંચના ભારેથી અતિ ભારે વરસાદની આગાહી બનશે, જેમાં દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડાના વિસ્તારોથી લઈને ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, અમદાવાદ, આણંદ, નડિયાદ અને ગાંધીનગર વિરમગામના જેટલા પણ આ ભાગો છે બધા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતમાં પણ જોઈ લો, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં અતિ ભારે સિસ્ટમ સક્રિય છે, જેથી ત્યાં પણ મિત્રો વરસાદની સિસ્ટમને કારણે વરસાદ બની શકે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યમાં કેવું વાતાવરણ બનવાનું છે. હવે મિત્રો જેમ જેમ તારીખ આગળ વધશે તેમ તેમ આપણને વધારે માહિતી મળતી જશે. ખાસ તો મિત્રો ગુજરાત રાજ્ય પર 29 તારીખથી જે ખતરો બનવાનો છે વધારે ભારે છે. 27, 28 તારીખે હજુ મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે શરૂ થશે, ત્યાર પછી આ સિસ્ટમ વધારે ઘાતક જે છે તે 30 તારીખ પછી બનવાની છે તેવું લાગી રહ્યું છે, જેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.